જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. માયાનો કાર્ય એટલું બધું વિચિત્ર છે કે બહુ ઊંડાણથી માયાના કાર્યનો વિચાર કરવો પડે છે. માયાને બરોબરની સમજવી પડે છે. જ્યાં સુધી નથી સમજાતી ને ત્યાં સુધી ઘણી જાતની ખટપટો ચાલુ રહે છે. માયાને જોનારો, માયા અને માયાથી ઊભું થયેલું બધું કાર્ય, તો એ ત્રણેયનો એક સાથે આપણે અહીંયા વિચાર કરવો જોઈએ. માયા સમજાતી નથી એનું કારણ શું છે કે આપણે બધા માયાને જોનારનો વિચાર નથી કરતા, માયાનો વિચારમાં ઊંડા ઉતરતા નથી, પણ માયાના કાર્યનો ખાલી વિચાર કરીએ છીએ. એટલે અઘરી બાબત થઈ જાય છે. અઘરી બાબતનો વિચાર કરવો હોય તો આપણા જીવનની અંદર જે જે માયાની ઘટનાઓ ઘટે છે કેવી રીતની છે, વિવેક, વૈરાગ, સમદમાદી ષટ સંપત્તિ, મુમુક્ષતા, આ ચાર સાધનની વાત આપણા શાસ્ત્રોએ કરી છે. અને એ ચારે સાધનની બરાબર તૈયારી કરેલી હોય, એનું અંતઃકરણ એવું શુદ્ધ હોય તો આવી અઘરી બાબતને સમજી શકે છે. એટલે આધ્યાત્મિક પ્રવચનો સતત સાંભળ્યા હોય તો આ બધું એની અંદર આવી જાય છે. મુમુક્ષતા, વિવેક, વૈરાગ અને સમદમાદી ષડ સંપત્તિ બધું આવી જાય. સામાન્ય આપણો વ્યવહાર ચાલતો હોય, આપણું વ્યવહારિક જીવન છે, પણ એ ગાળવાનું હોય છે, તો ગમે એટલી વ્યવહારની વાતો, બીજી વાતો, ગપ્પા સાથે મળીને આપણે જે કાંઈ કરીએ, બધા એકબીજાને ટાવ ટપલી, તો એમાં કઈ નુકસાન નથી પડતું. પણ જ્યારે બ્રહ્મની જાણવાની જિજ્ઞાસા જાગૃત હોય અને વ્યવસ્થિત રીતે જાણી અને સાક્ષી ભાવની સ્થિતિ ના કરી હોય આપણે, તો બ્રહ્મ જિજ્ઞાસા જાગૃત હોય, બ્રહ્મ અને માયાની અઘરી વાતો બરોબર સમજવી હોય તો એ સમયનો પીરિયડ ચાલતો હોય ત્યારે નકામી વાતો, નકામા વિચારો એ બધા એને છેટા રાખવા પડે, અંકુશ રાખવો પડે. કાયમ માટે એવી રીતે જીવાનું છે હોક્યું મોઢું લઈને કે જીવનના વ્યવહારના વિષયોમાં આનંદ કિલોલ નથી કરવાનો એવું નથી.
મારા સવાલ.
નારાયણભાઈ તમે નીકળી જાજો, બંધ થઈ જજો. બ્રહ્મ જિજ્ઞાસા હોય એ વખતે નકામી વાતો, નકામા વિચારો જે છે એ અંકુશમાં રાખવા પડે છે. એટલે સજાતીય પ્રત્યેનો પ્રવાહ વધારવાનો હોય છે. આપણે હું બ્રહ્મ છું એવી જિજ્ઞાસા જાણવાની હોય એ વખતે મૌન, શાંતિ, અભ્યાસ, આપ્તવાણીના પ્રવચનો સાંભળવા, આ બધું જરૂરી હોય. હવે જૂઠી માયા મિથ્યામાં કેટલું મિથ્યા છે અને છતાંય કેટલું રાખવું પડે છે અને મુખ્ય સત્ય શું છે એને સમજવાનો થોડો પ્રયત્ન કરીએ એક દ્રષ્ટાંતથી વિચાર સાગરના. ગુરુ અને વેદ એ મિથ્યા છે કે નહીં? જો મિથ્યા હોય તો સંસારના દુઃખો કેવી રીતે નાશ થાય? તો મિથ્યા દુઃખનો મિથ્યા ઉપાયથી જ નાશ થાય છે. આ મુખ્ય વાત છે. મિથ્યા દુઃખો બધા જે છે એનો મિથ્યા ઉપાયથી નાશ થાય છે. હવે વેદ અને ગુરુ એ બધા મિથ્યા દુઃખોનો નાશ કરવા માટે સહાયભૂત છે. તો વેદ અને ગુરુ સત્ય નથી. જો એ સત્ય હોય તો તે મિથ્યા સંસારના મિથ્યા દુઃખોને મટાડી શકતા નહીં, ના મટાડી શકો. તો એના વિશેનું દ્રષ્ટાંત આપણે જોઈએ સરસ. ગુરુ અને વેદ મિથ્યા સંસારના મિથ્યા દુઃખોને મટાડી શકે છે એટલા માટે એ પણ મિથ્યા છે સમજીએ. છતાં પણ એની વ્યવસ્થિત રીતે આપણે એક ઇન્દ્ર જેવો મહાપ્રતાપશાળી રાજા હતો. એના બધા જે રક્ષણકર્તાઓ હતા, યોદ્ધાઓ હતા, એ બધા બહુ પરાક્રમી હતા, બળવાન હતા અને બધી રીતે રાજાનું સારી રીતે રક્ષણ કરતા.
હવે એ ચારે બાજુ પોતપોતાનો અડીંગો જમાઈ અને આખા રાજ્યનું રક્ષણ કરવા માટે અલગ અલગ જગ્યાએ ચારે બાજુ રહેતા. હજારો યોદ્ધાઓ હતા, હાથમાં હથિયાર લઈ અને કોઈ તો દ્વારમાં ખડા હોય, કોઈ ઊભા હોય, કોઈ તો આજુબાજુનો રાજ્યની જે કોટ હોય એની બાજુ રક્ષણ કરતા હોય. ઉઘાડી તલવાર લઈને મહેલની અંદર રાજાની અટારી હતી. હવે એમાં એ રાજા ઊભા હતા, રાજાનો મહેલ ઊંચો હતો, તો એને ફરતી જે અટારી હતી, હવે એ બહારના અગાસીમાં રાજા ફૂલોની પથારીમાં ખુલ્લી હવામાં આરામ કરવા માટે આવી અને બેસે, પણ ત્યાં પશુ પક્ષી પણ ના પહોંચી શકે એવી રીતનું એ પરિસ્થિતિ ઊભી કરેલી હતી. હવે એ વખતે રાજાને એક સપનું આવ્યું. ઊંઘી ગયા રાજા, તો એમને એવું સપનું આવ્યું કે એને પગે શિયાળ કરડી ગયું, બાજી ગયું. તો રાજા એની પાસેથી પગ છોડાવવા માટે મહેનત કરી, પણ શિયાળે રાજાના પગની અંદર દોત બહુ ઊંડા ઊંડા સુધી એને બેસાડ્યા હતા, એટલે છોડતું નતું રાજાનો પગ. આ સપનાની વાત છે. અને એ વખતે ત્યાં ઊભા ઊભા રાજા બૂમો પાડી સપનામાં કે અરે અરે દોડો દોડો, આ શિયાળે મારીને મારો પગ છોડાવો ને શિયાળને મારો, મારો પગ કરડી ખાય છે. પણ હવે ત્યાં સપનાની અંદર સપનું જે હતું એની અંદર ફક્ત શિયાળને પગ જ હતો, પેલા ચોકીદારો કોઈ હતા નહીં સપનાની અંદર. તો એ વખતે રાજાના બારણામાં, દરવાજાઓમાં, રાજ્યની ચારે બાજુ ઉઘાડી તલવારે બધા ઊભા હતા, પણ લગારે મદદ કરવા આવી ના શક્યા. એમ કેમ કે રાજાના સ્વપ્નની બૂમો હતી એ પેલા લોકોએ સાંભળી ના હોય, સ્વપ્નાની બૂમો હોય. અને પેલા તો વાસ્તવિકતામાં એ દરવાજાની આજુબાજુ, રાજ્યની આજુબાજુ નીચે ઉઘાડી તલવારે હોવા છતાંય કોઈ મદદમાં આવ્યું નહીં. અને એમના સ્વપ્નનું શિયાળે ના જોયું કે સ્વપ્ન રાજાના સ્વપ્નની બૂમો એમણે ન સાંભળી. તો છેવટે રાજાએ એક લાકડી પડી તે હાથમાં લઈ અને જાતે જ શિયાળના માથામાં મારી અને લાકડી વાગતાની સાથે તરત જ શિયાળ અહીંયા ઢળી પડી, મરી ગયું. એટલે રાજાના પગની અંદર જે દોત બેઠા હતા એ બધા બહાર નીકળી ગયા. શિયાળના દાંત ઊંડા સુધી પેહી ગયા હતા.
એટલે દાંત ઊંડા સુધી હતા, ઈજા બહુ થઈ હતી. રાજા લંગડાતો લંગડાતો રસ્તામાં ચાલ્યો અને લાકડીના ટેકાથી રાજા ચાલતો ચાલતો એક મલમ પટ્ટા કરવા વાળો વૈદરાજ હશે એના ઘેર ગયો સપનામાં, અને એને કીધું કે મારે પગે શિયાળ કરડ્યું છે, મલમ એવો મલમ આલો કે જે મારા પગનો ઘા જે છે એ જલ્દી રૂજાઈ જાય. એટલે મલમ પટ્ટા કરનાર કહે છે કે ભાઈ, મલમ ઘરમાં તૈયાર છે નહીં, અત્યારે રાખ્યો નથી. જો તું મને 2 રૂપિયા આપે તો મલમ તૈયાર કરી સામાન લાવી અને મલમ તૈયાર કરી અને હું લગાડી શકું. તો આ સાંભળ્યું એટલે રાજા ત્યાંથી પાછો લાકડીનો ટેકો લઈ લંગડાતો લંગડાતો પાછો ફરી ગયો, કેમ કે એના પાસે હાલવા માટે કોડીએ નથી સપનામાં. એ વખતે રાજાની પરિસ્થિતિ આવી. હવે મલમ પટ્ટા કરનારના ઘરેથી નીકળ્યા પછી એને દુઃખ થવા લાગ્યું રાજાને કે અરે રે, પૈસા વગર મારી વાતે કોઈ સાંભળતું નથી. હું ભાગ્યશાળી ધનવાન હારો હોત તો મલમ પટ્ટા કરનાર દોડતો દોડતો મારા ઘરે આવી જોત, પણ મને આ કંગાળ જેવો જાણ્યો, નકામો જાણી અને રોગીની પેઠે મને આમ તિરસ્કાર કરીને કાઢી મૂક્યો. પણ એમને મારે શું દોષ આલવાનો? સ્વાર્થ વગર કોઈ કોઈનો વિશ્વાસ ના કરે. મા બાપ હોય, દીકરો હોય, સ્ત્રી હોય, પતિ હોય, બધા સ્વાર્થમાં ઘણો પ્રેમ કરે અને એની પાસેથી સ્વાર્થ જ્યાં સુધી પૂરો ના થાય તો પછી એને એક કોઈ ગમતો નથી માણસ કે આ નકામો છે અને જાઓ તો આપણે એના માટે શું કાઢી લેવાનું છે. એટલે જે માણસને જોયા વગર ઘરમાં માણસ એક પળ પણ રહેતો નથી, એવો જયારે વિયોગ હોય તો એમને અપાર દુઃખ થાય. જેને કોઈ સામેથી માણસ આવતો હોય, આપણો મિત્ર હોય કે ગમતો હોય, તો ઘરના માણસ એવી આપણે એને સામેથી દોડી જઈએ અને પગથિયા ઉપર જઈને એને બસ ભરી લઈએ. અને જુઓ, ગમે એટલો વાલો હોય, ગમે એટલી સંપત્તિ ભેગી કરી હોય પુત્રો માટે, પણ એને ઓગળી રોજ બધા આગળા ગળતા હોય, ગુમડા થયો હોય, રોજ રોગના રસ નીતરતો હોય, અંગમાંથી એક એક લોહી ને પાણી જઈને ચેપકતું હોય, એના મોઢા ઉપર મોખીઓ બળબડતી હોય, ઘરના એના ઘરના એને શું કહે છે? ખૂબ વાલો હોવા છતાંય કે હવે તો આ હત્યારો પાપી છે ને મરી જાય તો સારું.
હવે જેને જોઈ અને રોજ આનંદ થતો, બે દાડા ગેરહાજરી હોય તો એના વગર ગમતું ના હોય, આવો માણસ જો રોગમાં છપડાઈ જાય છે તો એને બધા પત્ની હોય, પુત્ર હોય, બધા હગા વાલા બધા એમ કહે છે કે હવે આથી પરમાત્મા એને લઈ લે ને પૂરા થાય, અમે તો છૂટીએ વચ્ચેથી. એટલે વિચાર કરતા કરતા એ રાજા સ્વપ્નમાં આગળ જતો હતો, એવામાં એક સંન્યાસી એને મળ્યો સપનામાં, અને એણે એક વનસ્પતિ આપી, તો એણે એ વનસ્પતિને ઘસી કૂટી અને ઘામાં લગાડી તો એનો ઘા મટી ગયો. જ્યારે રાજા ઊંઘમાંથી હવે જાગ્યો તો એના પગના ઘામાં એનું દર્દ એ નતું કાંઈ, એ પગને દર્દ મટાડનારો એ મુનિ સંન્યાસી હતા, એ એલોપ હતા. તો હવે આ ઉપરથી એક વાત છે કે મિથ્યાથી મિથ્યાનો નાશ થાય છે, તે સમજવાનું છે. રાજાએ જ્યારે મિથ્યા દુઃખ હતું સપનામાં, ત્યારે એની પાસે જેટલું જેટલું સાચું હતું, સૈનિકો સાચા હતા, તલવારો હતી બારે, રાજા હતો પોતે, તો જે સાચું સાચું હતું એ એની પાસે નતું. એ વખતે સપનામાં એનો કોઈ ઉપયોગ નતો. તો મતલબ એ છે કે આ સંસારનું દુઃખ છે એ મિથ્યા છે, એટલે એને દૂર કરવા માટે વેદ, ગુરુના પ્રવચનો, આ સાધન પણ મિથ્યા જ હોય છે. મિથ્યા જોઈએ, મિથ્યા દુઃખ દૂર કરવાને માટે ગુરુ અને શાસ્ત્રો, વેદ, આ બધું મિથ્યા જોઈએ છે. અને મિથ્યાનો નાશમાં સત્ય સાધનની કોઈ ભૂમિકા નથી. અજ્ઞાનનો પડદો હટાવવામાં એ ગુરુના શબ્દ, વેદાંતના સિદ્ધાંતો, એ બધું કામ આવે છે. પણ બીજો કોઈ પણ આત્મજ્ઞાની હોય, બ્રહ્મજ્ઞાની હોય, તો એ પોતાનું બ્રહ્મનું જ્ઞાન ફૂંક મારી કે ખોબો લઈને પોતાનું નાખી દે જ્ઞાન થઈ જાય એવું બન્યું નથી. મિથ્યામાં મિથ્યાની જ જરૂર પડે છે. સત્ય સાધન હોય તો મિથ્યાનો નાશ નથી થતો. જેમ રાજા પાસે મિથ્યા શિયાળ સ્વપ્નમાં આવ્યું તો કોઈ સાચા યોદ્ધાથી રોકાયું નહીં શિયાળ. રાજાએ બૂમો પાડી. એ વખતે રાજાની પાસે ઘણા બધા શસ્ત્રધારીઓ નીચે તો હતા, પણ કોઈથી એ શિયાળ મર્યું નહીં. રાજાએ જયારે મિથ્યા લાકડી ઉપાડી અને ત્યારે તે મિથ્યા શિયાળ મળ્યો, મરી ગયો. હવે પાછો જો રાજાને ઘા જે મિથ્યા પડ્યો હતો એ વખતે પણ સાચો વૈદ એને મલમપટ્ટી કરવા માટે ના આવ્યો કોઈ. મિથ્યા મલમપટ્ટી કરનારો એની પાસે આવ્યો.
હવે એણે પેલા એ પૈસા માગ્યા તો રાજાની પાસે તો હીરા માણેક અનંત ખજાના કેવું બધું હતું, એ બધું એમને એમ રહ્યું, પણ એ વખતે કામ ના આવ્યું. પણ રાજાને એમાંથી જો કશું જ કામ આવ્યું હોત સત્ય, તો એ જયારે જાગ્રતમાં હોત તો આવો, સ્વપ્નમાં ના આવે કશું. કોઈ પણ સાચું સાધન રાજાના દુઃખનો નાશ કરવા માટે ઉપયોગમાં આવ્યો નહીં એ વખતે. પણ મિથ્યા મુનિ જે હતા એમને વનસ્પતિ આપી અને મિથ્યા દુઃખનો નાશ કર્યો. તો આપણે સ્વપ્નનો અનુભવ બધાને છે. સ્વપ્નમાં 10,000ની થપ્પી જડી હોય તો હવારમાં 10 રૂપિયાની છાસની થેલી લાવી હોય ગજવામાં ના હોય તો, અને એ થપ્પી કઈ જડતી નથી, તિજોરી ગોતવા જતા નથી આપણે. સ્વપ્નમાં જાગ્રતના પદાર્થનો કોઈ કોઈ જગ્યાએ પણ ઉપયોગ થતો નથી, એવું કોઈ દાડો કોઈ અનુભવ્યું નહીં હોય. જાગ્રતનો પદાર્થ કોઈ દિવસ સ્વપ્નમાં કોઈએ ઉપયોગ નથી કર્યો. હવે એ જ રીતે આ મિથ્યા એવો આ સંસાર છે અને દુઃખનો નાશ પણ મિથ્યા ગુરુથી થાય છે. ત્યાં ઈશ્વરો ગુરુ આપનોતી, સાચા વેદ અને ગુરુની ત્યાં અપેક્ષા નથી. તો હવે નિષેધ કરવાનો શાસ્ત્રોનો ગુરુનો, એ વાતને પણ સમજવી જોઈએ. વિજાતીય પ્રત્યયને છોડી અને સજાતીય પ્રત્યયનો પ્રવાહ વધારવાનો હોય છે અવિદ્યા નિવારણમાં. ભગવાનની સત્તા સિવાય બીજી સત્તા જે છે એ જો ગુરુ અને વેદમાં કહી જતી હોય આપણામાં બીજી સત્તા કોઈ, તો એ બીજી સત્તાનો નિષેધ કરવાનો છે. પોતાની સત્તા જ છે એ જ રીતના ભૂમિકાથી સ્વીકાર થાય કોઈ પણ વસ્તુ નો. અને ભગવાન સિવાય બીજી વસ્તુ નથી એવી પાકી સમજણ થી વેદ અને ગુરુનો સ્વીકાર થાય. એટલે જગતે બનતું નથી તો ગુરુએ બનતો નથી, વેદો બનતા નથી, શાસ્ત્રો બનતા નથી. તો ભગવાનની સત્તા કેવી છે અને બાકી બધું છે માં આવે, પણ વિજાતીય પ્રવાહનો છે આવે તો ગુરુ છે, શાસ્ત્રો છે, તો ગુરુને ઉડાડી દો, શાસ્ત્રોને ઉડાડી દો, ફક્ત છે, ફક્ત છે જે એ જ પોતે છે. બાકી છે સિવાયનું જે કઈ એની અંદર સર્ગ ઊભો થતો હોય આપણો, તો વિજાતીય છે. હવે એમાં બીજી વસ્તુ ન હોય પોતાનામાં, તો એ વખતે આપણો જીવ એ નથી, જગત એ નથી, જીવ જગતનો અભાવ થઈ ગયો છે, તો જીવ અને જગતનું જ્ઞાન અંદર ના પહે છે એની અંદર. મતલબ એ થયો કે દ્વૈતની ભાવના ઉત્પન્ન થાય નહીં. અને જે ભૂમિકામાં દ્વૈતની ભાવના ઉત્પન્ન થતી હોય તો એને નિષેધ કરીને એક બાજુ રાખવું. હવે નિષેધમાં નિષેધ છે, મિથ્યામાં મિથ્યા ઘણું બધું છે. શીપલામાં સાચું રૂપું નથી તો એ તો મિથ્યા છે, પ્રાતિભાષિક તો મિથ્યા છે જ. પણ જે મોહ કરાવે છે, કામના વધારે છે, દેશ દ્વેષ વધારે છે, એ જે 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 આપણા પોતાની અંદર નિર્માણ થયેલું હોય તો એ પણ મિથ્યા છે. તો મિથ્યા બાદ કરવાનું, પ્રાતિભાષિક મિથ્યા, સાચું લાગતું મિથ્યા, અહિતકારી મિથ્યા દૂર કરવાનું. પણ મિથ્યામાં સાચું જ મિથ્યા જે છે, સાચું મિથ્યા છે તે પકડી રાખવાનું. મિથ્યામાં તે સદગુરુ છે, શાસ્ત્રો છે. આ મિથ્યામાં મિથ્યા બાકી બધું ગણવું પડે, પણ મિથ્યામાં સાચું મિથ્યા, સાચું સત્ય, મિથ્યામાં સત્ય, મિથ્યામાં સત્ય છે તે સજાતીય છે અને એ સજાતીયનો પ્રવાહ વધારવાનો. મિથ્યામાં સત્ય સમજી લેવાનું. તો મિથ્યામાં સત્ય કયું? તો ગુરુ, શાસ્ત્રો, સજાતી પ્રવાહ વધારે છે અને એ વધારતા વધારતા ફક્ત છે રહી જાય છે, તે પરમ સત્ય છે, એ મિથ્યા નથી. અને છેની ભૂમિકા એમની એમ રહે છે અને બાકી બધું આવે છે, તો એની અંદર વિજાતીય ના પેસી જાય એનો ખાસ ખબર રાખવાનો છે. કારણ કે જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી દેહ રહેવાનો છે. પ્રાણ એટલે આપણે ફક્ત પવનને જે માનીએ છીએ ને તે નહીં. પ્રાણ એટલે જે અનાજ ખાવામાં આવે છે, અનાજનો રસ બને છે, એનો અર્ક બને છે, જેને બિંદુ કહે છે, કોઈ વીર્ય કહે છે. એ વીર્ય પાછું પોતે શરીરની અંદર એક એક ખૂણે ખૂણે જઈને ઓજસ આપે છે. જ્યાં સુધી આ ભૂમિકા રહે છે ત્યાં સુધી શરીરનો ત્યાગ નથી થતો.
પરમાત્મા પોતે ઔષધિ રૂપે, અનાજ રૂપે અવતર્યો છે ને રોમ રોમમાં વ્યાપે છે, અનાજ દ્વારા, રસ દ્વારા, બિંદુ દ્વારા. ચામડીની ચમક ઓછી થતી જાય ત્યારે સમજવાનું કે બિંદુ છે તે ધીમું પડ્યું છે હવે. એટલે પ્રાણ હોય ત્યાં સુધી બધું રહેશે, પણ બ્રહ્મ જ્ઞાની જે છે એ છેની ભૂમિકા એ મુખ્ય છે. બાકી જગત હોય જેમ જેને સમજણ નથી પડતી એના માટે તો બાળક નાનો હોય અને સંગ દોષથી એને ખબર નથી પડતી ગાળનું શું મહત્વ છે ને ગાળ કેમ ના બોલવી, અને એને સંસ્કૃતના શ્લોકનું શું મહત્વ છે, સંસ્કૃતના શ્લોક જ બોલવા, એવું કઈ ખબર હોતી નથી. એટલે એ તો બે બે મણની દાદા દાદીને ગાળો રેડવતો હોય તો એ ગાળો કેમ બોલ્યો એને ખબર જ નથી કે આ ગાળની થી કેટલું દુઃખ છે ને કેટલું સુખ છે ને બોલાય કે ના બોલાય, વિવેક નથી. તો એ બુદ્ધિ નિર્માણ થયેલી છે એટલે સતત ખટપટ ખટપટ થોડી થોડી વ્યવહારિક રહેવાની છે. તો નિષેધનું નિષેધ કરવાનું છે, સજાતી પ્રવાહને વધારવાનો છે અને મિથ્યાની અંદર સત્યને પકડી રાખવાનું છે. પણ પરમ સત્ય તો છે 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 છે, બીજું કાંઈ નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.